હાલો દોસ્તો, આપણે જઈએ છીએ વાડીએ બ્લોગ બનાવવા. તો અમે જઈએ છીએ વાડીએ, ચાલો.
દોસ્તો,
તો અમારી વાડી ઓલમોસ્ટ આવી ગઈ છે દોસ્તો, જોઈ લીજો.
દોસ્તો દોસ્તો
તો દોસ્તો, હું તમને બતાવીશ આજનો વ્લોગ. તો અમે પહોંચી ગયા છીએ વાડીએ. આજે શુક્રવાર છે. જીરું બતાવીશ, શેણા બતાવીશ અને તમને બધું જે વાડીએ છે એ બધું બતાવીશ. અને શાહી અને કિયુ બે જો શેતુડા ખાઈ રહ્યા છે, તો તમને બતાવું. ત્યાં શું કરો છો?
કેટલા થાય છે?
છે શેતુડા?
નથી.
શેતુડા આયા છે
એટલા.
ક્યાં? મને જ દેખાય. ઓહો, સાચું આવી ગયા છે, જોઈ લીજો દોસ્તો. હાલો, ઉતારી દો તમને બેને. તો દોસ્તો, વાડીએ આવી ગયા છે અને વાડીએ જો અહીંયા તુર હતી એ તુર કાઢી નાખી છે અને આ બાજુ તુર ઊભી છે. તો જોઈ લીજો દોસ્તો, આપણી તુવેર એથી કાઢી નાખી અને હું તમને લઈ જાઉં જીરું તરફ. જોઈ લીજો, આ તુર એટલી ઉપર રહી છે. હવે એમાં હુક્કી તુર છે ને વીણવાની રહી છે ખાલી હવે. તો દોસ્તો જોઈ લીજો, આ આપણું લસણ છે. લસણ કેટલું છે એ જોઈ લીજો. અને તો આ બાજુ રહ્યું ને એ આપણું બધું જીરું જ છે. જીરું પાકી ગયું છે એક નંબર. હવે કાંઈ આમાં કાંઈ કરવાનું નથી, હવે સુકાય ને એટલે લઈ લેવાનું છે. આ ટાઈપનું જીરું છે આપણું, જોઈ લીજો. જીરું પોર પાક્યું હતું એ ટાઈપનું જ પાક્યું છે દોસ્તો. એક નંબર જીરું થઈ ગયું છે. તમને બતાવતું હશે જીરું કેવું છે એમ. આ ટાઈપનું જીરું પાક્યું છે આ વખતે પણ. પોર પાક્યું હતું એ એમ જ તે પોરે આમ જ જીરું જ હતું. આ ટાઈપના દાણા થયા છે દોસ્તો. તો ચાલો હું તમને લઈ જાઉં મારા ગાજર તરફ. ને આ લસણ છે એ લસણ જોઈ લીજો. લસણમાં હજી ગાંઠિયા નથી બેઠા એવું લાગે છે મને. હજી તો લસણના ગાંઠિયા નથી બેઠા. હજી તો જો આવું છે આ ટાઈપનું, નથી ગાંઠિયા દીજે. હજી વાર લાગશે, એક બે પાણી પાવા પડશે, પછી આમાં લસણ બેસી જશે. આમાં આપણે દહમાં લસણ કરવાનું છે. અત્યારે કેરો બહુ મોટો કરી નાખ્યો છે એ માટે. આ આપણી વાડી જોઈ લીજો. પણ કિયુ અને સહી બે જો રમે છે. તો હાલો હું જાઉં છું. અમારા ગાજર છે ને એ ગાજર થોડાક ખેવાના છે ને તે ખેંચ થોડાક લઈ જવાના છે ઘરે, તે માટે થોડાક ગાજર ખેંચી લઈશું હું. પછી તમને આ બાજુ શીણા છે એ શીણાનો બ્લોગ બતાવીશ. આપણો થાંભલો એટલે દોસ્તો.
તો હું જાઉં છું કૂવા બાજુ, ગાજરનો કેરો છે ને અહીંયા જાઉં છું. કૂવો તો તમને બતાવ્યો જ છે. આ જો ગાયું નીરવાનું ઘાસ છે ના રજકો છે, જોઈ લીજો. ના અહીંયા કૂવો છે આપણો. અહીંયા આપણે તો આવી ગયા છીએ. ગાજરનો નાનો અમથો કેરો છે, ત્યાં ગાજર થોડા ખોદી લઈએ, પછી આપણે જઈએ સીણા તરફ. તો આ ગાજર છે આપણા, આવડો કેરો છે, થોડા ગાજર ખેંચી લેવી, પછી આપણે જઈએ સીણા તરફ. યા શું કરસ તું?
અમ્મુ હું આગળ ચાલે.
હું આગો એ જાઉં એમ?
હા.
તું કાઢી નાખીશ ગાજર?
હા, હું ગાજર કાઢી દઈશ.
તને આવડે છે?
હા હા.
તું રેવા દે, તને વાઘ છે ગંડા.
હું
દોસ્તો, અમે હવે ગાજર ખેંચી લીધા છે અને અમે હવે જઈએ છીએ જીરું અને શેણા તરફ. તો હું તમને જીરું અને શેણા બતાવીશ. ચાલો દોસ્તો, ચાલો આગળ હાલો.
હવે તમે
તો આ છે અમારું જીરું દોસ્તો, હમણાં પણ તમને બતાવ્યું. તો હું જાઉં છું હવે શેણા તરફ. તો શેણા કેવા છે કોમેન્ટમાં બતાવજો, જીરું કેવું છે એ પણ કોમેન્ટમાં બતાવજો. મને તો જીરું એક નંબર લાગે છે, જોઈ લીજો દોસ્તો. તો હું તમને લઈ જાઉં શેણા તરફ. જો આ શેણા આજે પણ પાયેલા છે એટલે શેણામાં અંદર તો જવાનું નહીં થાય. શેણા આવા છે. એ આ બાજુ અંદર ન જતો ક્યાં.
અંદર.
આવા શેણા છે દોસ્તો, જોઈ લીજો. અને આવું જીરું છે આપણું.
Alright.
શેણામાં નથી જવાય એવું દોસ્તો, કારણ કે પાણી આજે પણ પાયેલું છે,
Yeah, hi.
જોઈ લીજો.
આ ટાઈપનું છે. જો આવા સીણા બેઠા છે દોસ્તો, જોઈ લીજો. ખાવા હોય તો વી આવજો ઓળો કરવા. આ વખતે સીણા આમાં થોડુંક આ કેરો પાયેલો નથી એવું લાગે છે.
ના નહીં.
જોઈએ દોસ્તો, આવા સીણા બેઠા છે, કેવા પોપટા બેઠા છે કહેજો અને કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને શેર કરજો અને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજના વ્લોગમાં એટલું જ તે. તો આપણે હવે મળીશું આવતા શુક્રવારે ખેતીવાડીના વ્લોગ વિશે જાણશું થોડુંક કઈ રીતે શું કર્યું છે. તો જો સાઈ પણ ટાટા કહી રહી છે, હવે આવજો. હવે એને સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે, હવે એને મેકવા જવાનું છે. અરે બહાર નીકળ તું, ભાંગતો નહીં હોય ને, દાદા ખીજાય છે. તો ચાલો દોસ્તો, આપણે જઈએ હવે ઘરે. આજના વ્લોગમાં આટલું જ તે.